સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદના બાવળામાંથી ગર્ભપાત કરાવવાના રેકેટનો પર્દાફાશ થયો છે. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ પર્દાફાશ કર્યો. બાવળામાં પનામા ગેસ્ટ હાઉસમાં ચાલતું હતું આ રેકેટ. અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે દરોડા પાડ્યા. ગર્ભવતી મહિલાને એનેસ્થેસિયા આપીને કરાવવામાં આવતો હતો ગર્ભપાત. હેમલતા દરજી નામની નર્સની કરવામાં આવી ધરપકડ અને ગર્ભવતી મહિલા અને અન્ય સંબંધી પણ ઘટના સ્થળેથી મળી આવ્યા છે. એક મહિલા પાસેથી ગર્ભપાત કરાવવાના પાંચ હજાર રૂપિયા લેતી હતી હેમલતા. હેમલતા દરજીએ અનેક મહિલાઓનો ગર્ભપાત કરાવ્યાની આશંકા પણ છે. આરોગ્ય વિભાગની ટીમની સાથે રાખી તપાસ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, આ જે સમાચાર મળી રહ્યા છે કે ગેરરીતે ગર્ભપાત કરાવવાના રેકેટનો પર્દાફાશ થયો છે, શું વિગતો મળી રહી છે?
જી જે પ્રકારે અમદાવાદ ગ્રામ્ય એસઓજી દ્વારા જે ગેરકાયદેસર ગર્ભપાત કરવાના રેકેટનો પર્દાફાશ કરીને એક મહિલા જે નર્સ છે હેમલતા દરજી છે. સમગ્ર બનાવની વાત કરીએ તો એસઓજીને આજે બાતમી મળી હતી કે બાવળાની અંદર જે પનામા ગેસ્ટ હાઉસ આવેલું છે જ્યાં ગેરકાયદેસર ગર્ભપાત કરવામાં આવી રહ્યું છે, જેને લઈને એસઓજીની ટીમ જ્યારે પનામા ગેસ્ટ હાઉસ ખાતે પહોંચી હતી એ દરમિયાન એક મહિલા જેનું ગર્ભપાત કરવામાં આવ્યું હતું તેનું ભ્રૂણ મળી આવ્યું હતું અને સાથે બે મહિલાઓ પણ મળી આવી હતી. એ બે મહિલામાં ગર્ભપાત કરાવનાર જે મહિલા નર્સ છે હેમલતાજી દરજી અને જે જે મહિલાનું ગર્ભપાત થયું છે એ મહિલા અને તેની સંબંધી એક મહિલા હોવાનું સામે આવ્યું હતું. મહત્વનું છે કે હેમલતા જે દરજી જે છે તે આ ગર્ભપાત કરાવવાના રેકેટની મુખ્ય માસ્ટર માઇન્ડ છે. આ ગર્ભવતી મહિલાનું ગર્ભ પરીક્ષણ જે વડોદરા ખાતે કરવામાં આવે છે ને ત્યારબાદ તેને હોટલમાં લાવીને ગર્ભપાત કરવામાં આવતું હોવાનું રેકેટ સામે આવ્યું છે અને આ મહિલાએ એક નહીં પણ અનેક સ્ત્રીઓનું ગર્ભપાત કરાવ્યું હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં ગર્ભવતી મહિલાને એનેસ્થેસિયા આપ્યા બાદ તેનું ગર્ભપાત કરવામાં આવ્યું છે. ખાસ તો નર્સને ગર્ભપાત કરવાને લઈને રૂપિયા પાંચ હજાર મળતા હોવાનું સામે આવ્યું છે અને આ હેમલતા દરજી સાથે અન્ય વ્યક્તિઓ પણ સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે, કારણ કે જે પ્રકારે પનામા ગેસ્ટ હાઉસની અંદર આ રેકેટ ચાલતું હતું જેને લઈને હાલ તો બાવળા પોલીસ દ્વારા જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ મહિલા દ્વારા અન્ય કેટલીક મહિલાઓનું ગર્ભપાત કરવામાં આવ્યું છે અને ગર્ભ પરીક્ષણ જે લેબોરેટરીમાં થઈ રહ્યું હતું અને જ્યાં ગર્ભપાત કરવાનું જે રેકેટ સામે આવ્યું છે તે બરોડાનું કનેક્શન ખુલતા હાલ તો ગ્રામ્ય એસઓજી પોલીસે બરોડા પણ તપાસ શરૂ કરી છે અને અન્ય જે આરોપીઓ આ સમગ્ર રેકેટમાં સંડોવાયેલા છે તેઓની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ.